સાબરકાંઠા જિલ્લાથી મહત્વના સમાચાર આવી રહ્યા છે ત્યારે નેશનલ હાઈવે અડતાલીસ પર દારૂ ભરેલી કારે અકસ્માત સર્જ્યો હતો. પ્રાંતિજથી વિજાપુર તરફ જતી દારૂ ભરેલ કારને પોલીસ દ્વારા અટકાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. પોલીસ દ્વારા કોર્ડન કરી રોકવાના પ્રયત્નો કરતી પોલીસ પર ચાલકે યુટર્ન મારી ભાગ્યો હતો. પોલીસ પાછળ પડતો પૂરપાટ જતી કારે પોગલુ ઓવરબ્રિજ પર અન્ય કારને અકસ્માત સર્જ્યો હતો. અકસ્માત સર્જાતા જ પોલીસે ચાલક સાથે અન્ય એકની અટકાયત કરી હતી. પોલીસે બેની અટકાયત કરી કાર્યવાહી હાથ ધરી છે ત્યારે કારમાંથી મોટી સંખ્યામાં દારૂનો જથ્થો મળી આવ્યો હતો. વધુ વિગત મળી રહી છે સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ તાલુકાથી. પ્રાંતિજથી વિજાપુર તરફ જતી દારૂ ભરેલ કારને પોલીસ દ્વારા અટકાવવાનો પ્રયાસ કર્યો હતો. પોલીસ દ્વારા કોર્ડન કરી રોકવાના પ્રયત્નો કરતી પોલીસ પર ચાલકે યુટર્ન મારી ભાગ્યો હતો. પોલીસ પાછળ પડતો જ પૂરપાટ જતી કારે પોગરું ઓવરબ્રિજ પર અન્ય કારને અકસ્માત સર્જ્યો હતો. અકસ્માત સર્જતો જ પોલીસે ચાલક સાથે અન્ય એકની અટકાયત.